તો ફાઈનલ ગાય છોટો બાપુ ધોડે રનિંગ લાગે એડુ વાહ બાપુ નદી નાલા ઠેકતા જાય છે તો ફાઇનલી ગાય અમે મે પોગી ગયા છે ડાયમંડ કુટિયે જે બેડલા માં આવેલો છે આ મારે પારસભાઈ છોટો બાપુ આ નવો માળા એ કેટ થયો હે

अरे हु हा हु किधर रखे हम बापू को ढूंढते ढूंढते आए और बापू गुम हो गया ए बापू किधर गया ए बापू उधर पड़ा है देखो भाई साहब देखो ओ खड़े हो गए <laughs> आ सडा घरे वेरवानी वस्तु है बरस भाई અમે આમ સીમમાં છડા પેરી નાવો રોજડા વાહી થાય દેખાય હે કે બાપુ પાસા રોજડા ની તલાશ માં કેસે કે અમે આમ રોજડા છે તગડવા જાવું છે ખઈ જાવું ધીસ ઇઝ ધ પારા સ્ટોપ હેલેડી મક્કા મંદિર હે છોટો બાપુ હે દેખો ભાઈ સાબ બાપુ ભાગો મેળા બોલો શું કેવા ઠેકા મારે છે ચાલો ભાઈ નલી ગાય આપણે મેલડી માના દર્શન કરવા જાય છીએ પાર સડા પારસભાઈ કે આપણે ઠેકડો મારવાનો થાય છે એ સડો ટૂટ્યો હા ને છપછપિયા કરે તમાર જોવા છે પાણી

इसी जा परस हेलो करो परस भैया हाय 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 बढ़िया था <सा>, एक बार <laughs> तो हो गलवावे हो शाबाश बेटा बहुत बढ़िया इन पहाड़ों में चोटियों के बीच में आ चुके हैं

હલું કરજો એય બીજા લોકેશન પર પહોંચ ગયે આપણું વિડિયો માજી નવો હોય ચેનલ ને કરજો આવા આજ ગુજરાતી હિન્દી ફાડી નાખેવા વિડિયો આવશે બરબડ कितने तेजस्वी लोग हैं हमारे पास कितने शानदार विचार रखते हैं। हाँ ઉનને અલ અલ કા કામ તો તાર ના તો ফাইনલી गाइस આપણે આ વ્લોગ માં હિન્દી ગુજરાતી બાવા હિન્દી કોમ્બો બાવા હિન્દી બોલ બાવા હિન્દી બોલી બોલીન વ્લોગ फाइनली गए कॉटो बोरो नमजाई घर भेगा हेलो अब जो नेक्स्ट ब्लॉग माँ मड़ी जय श्री राम मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ